આમ તો Rahul gandhi nyay yatra ચાલી રહી છે અને તે પૂર્વોત્તરના રાજ્યમાંથી અત્યારે પસાર થઈ રહી છે અને તેઓની આ nyay yatra ગુજરાતમાંથી પણ પસાર થવાની છે, પરંતુ તેમના આવ્યા પહેલા જ ગુજરાતમાં કોંગ્રેસની એક nyay yatra ચાલી રહી છે અને આ nyay yatra સુરેન્દ્રનગરમાં નીકળી છે, જ્યાં પડતર પ્રશ્નને લઈને હવે કોંગ્રેસને સરકારે ઘેરી છે અને હવે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો પોતાના પ્રશ્ન હલ નહીં થાય તો આંદોલન કરવામાં આવશે. શું છે આ પ્રશ્ન, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સુરેન્દ્રનગરમાં છેલ્લા કેટલાય સમયથી પીવાનું પાણી, ભૂગર્ભ ગટર અને સફાઈના મુદ્દાને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘણા એવા પણ ગામડાઓ છે કે જ્યાં હજુ સુધી પીવાનું પાણી પણ ચોખ્ખું નથી મળતું. એવામાં હવે કોંગ્રેસે આ મુદ્દાને લઈને nyay yatra કાઢી હતી અને nyay યાત્રામાં જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરાઈ હતી અને હવે ચીમકી ઉપચારી છે કોંગ્રેસે કે જો આ પડતર પ્રશ્ન મુદ્દે કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો હવે આંદોલન થશે. ત્યારે આ બાબતને લઈને કોંગ્રેસના સૌરાષ્ટ્ર ઝોન પ્રભારી pragati ahir અને શહેર પ્રમુખનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
દેવામાં આવ્યા છે. એમાં કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે અને કહ્યું છે કે જે એક્સિડન્ટ થઈ અને જે દર્દી ત્યાં દાખલ થાય છે એમને એ પચાસ હજારની સહાય મળે. એ ફર્સ્ટ મુદ્દો હતો. બીજો મુદ્દો એ છે કે અહીંયા શહેરના લોકો છે એ પીવાના પાણીની સાથે ગટરના પાણી એમનું ભળી જાય છે, એનાથી ત્રસ્ત થયેલા છે, એના લીધે રોગચાળો ફેલાઈ રહ્યો છે. તો સૌથી મોટો મુદ્દો એ છે કે પીવાના પાણી સાથે ગટરના પાણી ના જોડાય એને ધ્યાનમાં રાખવામાં આવે. સાથે સાથે જે ગટરો, ભૂગર્ભની ગટરો છે ઉભરાઈ અને બહાર આવી જાય છે, એના કારણે પણ રોગચાળો ફેલાય છે, એનું ખાસ ધ્યાન રાખવામાં આવે. અને ખાસ કરીને ગામડાની વાત કરીએ તો ત્યાં ખેડૂતોને વીજળી અને પાણી પૂરતા પ્રમાણમાં નથી મળતા. ભલે આ સરકાર દ્વારા વારંવાર જાહેરાતો કરવામાં આવતી હોય કે ત્યાં ખેડૂતોનું અમે ધ્યાન રાખીએ છીએ, વીજળી આપીએ છીએ, પણ રાતના ટાઈમે વીજળી આપે એટલે આખી રાતનો ખેડૂતને ઉજાગરો થાય, એમાં બી કટકે કટકે આપે છે અને આખો દિવસ ખેડૂતને ખેતરમાં કામ કરવું પડે છે, એટલે આરામ બી નથી થતો. ખેડૂતોના પોષણક્ષમ ભાવ નથી મળતા, એટલે રસ્તા ઉપર આવી અને ખેડૂતે એમના અનાજને ફેંકી દેવું પડે છે, પણ સરકાર ધ્યાનમાં નથી લેતી. એટલે મને એવું લાગે છે કે આજકાલ આપણા જે દેશની નીવ ખેડૂતો ઉપર છે, ખેડૂત છે એ કદાચ હાંસિયામાં ધકેલાઈ રહ્યો છે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં. કેમ કે ભારતીય જનતા પાર્ટી તો ખેડૂત વિરોધી સરકાર છે એ સાબિત કરી રહી છે. આજે જ તમે જુઓ તો અહીંયા કેટલા કામદારો છે એ સુરેન્દ્રનગરમાં આજે આંદોલન કરી રહ્યા છે. એમનો પગાર વધારો કરવામાં નથી આવતો, પગાર વધારો નથી થતો એટલે એ લોકો હડતાલ ઉપર બેસી જાય છે. એટલે સિટીનો સિટીની અંદર જે સફાઈ થવી જોઈએ એ સફાઈ પણ નથી થતી. તો આ બધા છે લોકોને સ્પર્શતા મુદ્દાઓ છે, એના ઉપર સરકારે અને લોકલ તંત્રએ ધ્યાન આપવું જોઈએ. અને જો એ ધ્યાન નહીં આપે તો અમે લોકો ફરીથી ઉગ્ર આંદોલન પણ કરીશું. પણ અમે એવું અત્યારે ઈચ્છીએ છીએ કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી અને શાંતિથી જઈ અને એ અમારા રજૂઆત કરી અને કદાચ એનું નિરાકરણ આવી જાય તો અમારે ઉગ્ર આંદોલન કરવાની જરૂર ના આવે.
સુરેન્દ્રનગર શહેર પ્રમુખ, સુરેન્દ્રનગર અડવાન ગુજરાત શહેર પ્રમુખ. હાલે મારા ફાધરને એક્સિડન્ટ થયું ગયા ને ગયા રવિવારે, એટલે બાર દિવસ તેર દિવસ થયા. જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે પ્રથમ સારવાર માટે સીયુસા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. સીયુસા હોસ્પિટલમાં મેં રજૂઆત કરી કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય કોઈ પણ વ્યક્તિ એક્સિડન્ટ થાય તો વિના મૂલ્યે એને કોઈ પણ હોસ્પિટલ કરી આપશે એવી સહાય. એટલે મેં રજૂઆત કરી સિવિલ સર્જનને કે આ સહાય અમે બંધ કરી દીધી. તો મેં કીધું કેમ બંધ કરી દીધી? એની માટે એના ડાયરેક્ટર ગુપ્તા સાહેબને હું મળ્યો. ગુપ્તા સાહેબે એવું કીધું કે સિવિલ સર્જનને અમે એક વર્ષથી બિલ આપ્યા છે, એક કરોડ ઉપરના બે કરોડના બિલ આપેલા છે, તો એ બિલ અમારા મંજૂર કરવામાં આવેલ નથી. એટલે મેં જિલ્લા આરોગ્ય અધિકારી સાથે મેં ટેલિફોનિક વાત કરી તો કે આ બિલ કેમ, આ કેમ સહાય ચૂકવતા નથી? ત્યારે એમને સિવિલ સર્જન સાથે વાત કરી. સિવિલ સર્જને એવું કીધું કે આવા બે કરોડના બિલ જે માન્ય નથી એવા ખોટા બિલ તૈયાર કરી અને સીયુ સાહેબે આ બિલ રજૂ કર્યા સિવિલ સર્જનને, એટલે સિવિલ સર્જને સરકારશ્રી આ બિલ ચૂકવેલા નથી અને ખોટા બિલ લેવા માટે થઈને સીયુ સાહેબ આ છ મહિનાથી સહાય બંધ કરી છે. એટલે તાત્કાલિક સહાય ચાલુ કરે સીયુ શાહ, એની માટે અમે આવેદનપત્ર દેવા આવેલ છીએ.
હવે આ મુદ્દાને લઈને તમે શું વિચારી રહ્યા છો? કોંગ્રેસે જે કર્યું એ કેટલી અંશે સાચું છે, તેનો તેઓનો મુદ્દો કેટલા અંશે સાચો છે, એમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.